કચ્છના ખાવડાથી નવસારી સુધી ચાલતી સાતસો પાસઠ ચારસો ચાલીસ કેવી વીજ ટ્રાન્સમિશન લાઇન કામગીરી વિવાદમાં આવી છે. દક્ષિણ Gujarat માંથી પસાર થતી આ લાઇન સામે અસરગ્રસ્ત ખેડૂતોએ મોરચો માંડ્યો છે, જ્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના બોઈદ્રા ગામના ખેડૂતોએ પણ આ કામગીરીને બંધ કરાવી વળતર ચૂકવવા માંગ કરી છે. અગાઉ અનેકવાર વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી હોવા છતાં ખેડૂતોને જાણ કર્યા વિના પાવર ગ્રીડ કોર્પોરેશન પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી આગળ ધપાવી રહ્યું છે. આ પરિસ્થિતિમાં ખેડૂતો આંદોલનની રણનીતિ ઘડવા સીમ વિસ્તારમાં એકઠા થયા હતા, જ્યાં પાવર ગ્રીડ કોર્પોરેશન વળતર ચૂકવ્યા વગર કામગીરી કરી રહ્યું હોવાનો અસરગ્રસ્ત ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો. એટલું જ નહીં, વળતર મળે નહીં ત્યાં સુધી કામગીરી અટકાવવાનો તમામ અસરગ્રસ્ત ખેડૂતોએ નિર્ધાર વ્યક્ત કર્યો છે.
અમે બોઈદરાના ખેડૂતો છે. અહીંયાથી ખાવડા નવસારી પાવર ગ્રીડની લાઈન પસાર થાય છે. તો આ લોકોની સ્ટ્રેટેજી એ રીતના છે કે ખેડૂતોને કોઈ પણ જાણ કર્યા વગર કે લીગલ નોટિસ કે કોઈ પણ, મતલબ કોઈ પણ રીતની પહેલાં જાણ કર્યા વગર આ રીતના પોલીસ પ્રોટેક્શનથી કામ કરાવવા આવી જાય. અમારે નીલગીરીનું પ્લાન્ટેશન છે, અમારી જમીન છે ખેતીની, અમે કોઈ પણ રીતે ખેતી કરી, એ લોકોને વળતર નહીં ચૂકવવું પડે એ રીતે એ લોકોને ફાયદામાં હોય એ રીતની કમિટીઓ ઊભી કરીને આ કરીને બ્રિટિશ ઈસ્ટ India કંપની જેવોને જો હુકમીથી આ પોલીસથી ડરાવી ને ડરાવી ધમકાવીને કામ કરવા સારું એ લોકો આ બધું કરે છે. અમે કામ કરવા દેવાના નથી. અમારે ફેર વળતર મળે છે, ગવર્મેન્ટના જીઆર છે, પરિપત્ર છે, એ મુજબ અમને વળતર મળવું જોઈએ. કશું કંઈ નહીં. કેટલી વાર સમજૂતી કરી, આ કરી, એ લોકો એમ મિટિંગમાં આવતા નથી કે વાત કરતા નથી, કોઈ ઓથોરિટી અમને મદદ કરતી નથી. હા, અને જે આરટીઆઈમાં જે અમે કાગળમાં આવ્યા છે એ લોકો માટે કે આરટીઆઈનો આ કાગળ અમને પહોંચાડતા નથી. કામગીરી ચાલુ ને એ લોકો જે અમારું પ્લાન્ટેશન છે ને એ ગણવા આવ્યા છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસે ગણાવવા માંગ્યા અને પછી કે અમે રેટ નક્કી કરીએ. પણ અમારી માંગણી એવી છે કે તમે પહેલાં રેટ નક્કી કરો ને પછી કામ, પછી અમારા ખેતરમાં પગ મૂકો અને અમને અમને જાણ કરો કે અમારી કેટલી જમીન જાય છે, કેટલા કેટલા કયા કયા સર્વે નંબર જાય છે, કેટલા સ્ક્વેર મીટર જાય છે. એ જમીનનો વિસ્તાર હજુ બતાવતા નથી ને પાકની નુકસાની માટે આવી ગયા તો કઈ રીતે શક્ય છે?